સમક્ષ નાણા શ્રી કનુભાઈ દેસાઈજી બજેટ લઈને આવેલા છે એમાં મારા વિચારો રજૂ કરું છું ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું માન્ય નાણામંત્રીથી બજેટ લઈને આવ્યા છે ત્યારે રાજ્યની મધ્યમ વર્ગના લોકો હોય વંચિતો હોય આદિવાસી હોય યુવા વર્ગ હોય બધાની એક મીઠ માન્ય અધ્યક્ષશ્રી આ બજેટ પર હતી આશા હતી અપેક્ષા હતી યુવાનોને આશા હતી માન્ય શ્રી કે બેરોજગારો છે તો અમને સરકારી વિવિધ ક્ષેત્રોની જે પણ ભરતીઓ પેન્ડિંગ છે એ ભરતીઓ થશે અમે સરકારી નોકરીનું જે પણ લોકોએ સપનું જોઈ એમને નોકરી મળવાની અપેક્ષા હતી એવું ક્યાંય આ બજેટમાં થયું નથી માન્ય અધ્યક્ષશ્રી શ્રી અધ્યક્ષશ્રી આઉટસોર્સિંગ કર્મચારીઓ છેલ્લા ઘણા વર્ષોથી અનેક રજૂઆતો કરે છે આપણે ગ્રામ પંચાયતથી લઈને સચિવાલય સુધી એ તાલુકા પંચાયત હોય મામલતદાર હોય આરોગ્ય વિભાગ હોય તમામ જગ્યાએ આઉટસોર્સિંગ કર્મચારીઓથી કામ લેવામાં આવે છે અને એમાં એજન્સીઓ નક્કી કરવામાં આવે છે માન્ય અધ્યક્ષશ્રી એજન્સીઓ દ્વારા જે નક્કી કરેલા પગાર ધોરણ પણ આપવામાં નથી આવતા અધ્યક્ષશ્રી એમનું શોષણ કરવામાં આવે છે અમને આશા હતી યુવાનોને કે આઉટસોર્સિંગ પ્રથા પણ દૂર થશે એવી રીતે મહિલાઓને પણ અપેક્ષા હતી માન્ય અધ્યક્ષશ્રી જેમ બીજા રાજ્યોમાં જેમ કે દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવવા માટે બનવા માટે એમણે ક્યાં પણ વચ્ચો હતા મેનિફેસ્ટોમાં હતો અમે પાંચસો રૂપિયાનો ગેસનો પાટલો આપીશું ગુજરાતની જનતાને પણ અપેક્ષા હતી કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને આપણે મત આપીએ છીએ તો અમને પણ પાંચસો રૂપિયાનો ગેસનો બાટલો મળશે મહિલા સન્માન રાશિ તરીકે પચીસો રૂપિયા મળશે એવી રીતના વૃદ્ધ પેન્શન તરીકે બે હજાર રૂપિયા મળશે પણ નાણાં શ્રીના આ અંદાજપત્રમાં એવો ક્યાંય ઉલ્લેખ નથી માન્ય અધ્યક્ષશ્રી હું આદિજાતિ વિકાસ વિભાગની વાત કરું ગત વર્ષની સરખામણીમાં સાતસો ને કરોડનો વધારો કર્યો છે મેં માન્ય મુખ્યમંત્રીશ્રી માન્ય નાણાં શ્રીને આભાર વ્યક્ત કરું છું કે એમણે આદિજાતિ માટે બજેટ વધારી છે પણ માન્ય અધ્યક્ષશ્રી જે પણ આદિજાતિ માટેનું બજેટ આવે છે જેમ કે ન્યુ ગુજરાત પેટર્નમાં પણ આ વખતે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાનો વધારો કર્યો છે એવી રીતે આદિ આદર્શ ગ્રામ હોય વન બંધુ કલ્યાણ યોજના બે અંતર્ગત પણ છેલ્લા બે હજાર એકવીસ થી લઈને બે હજાર પચીસ સુધી એક લાખ કરોડ રૂપિયા આપવાની જોગવાઈ છે બહુ સારી વાત છે માન્ય અધ્યક્ષશ્રી આદિવાસી પણ સમાનતાની ધારામાં આવે પણ માન્ય અધ્યક્ષશ્રી જે પણ બજેટ અહીંથી બનીને આદિવાસી વિસ્તારોમાં આવે છે એની સાથે એનજીઓ કોન્ટ્રાક્ટરો મધમાખીની જેમ આવે છે માન્ય અધ્યક્ષશ્રી હું આ વર્ષની ગુજરાત પેટનમાં અમારો આયોજનમાં નું અમારું આયોજનમાં અમે અધ્યક્ષશ્રી અમારી પાસે પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહ પરમારજી પણ એમની અધ્યક્ષતામાં બેઠક થઈ માન્ય અમે સરપંચો પરથી લીધા તાલુકા જિલ્લા સભ્ય અમે ધારાસભ્ય એમપી શ્રી બધાએ બહેન સર્વાનુમતે મંજૂર કરીને રાજ્ય કક્ષાએ મોકલ્યા માન્ય અધ્યક્ષશ્રી અમારા એક પણ કામ કોઈ પદાધિકારીના આવ્યા નથી બધા કામો બિનજરૂરી એનજીઓના કામો ત્યાં મંજૂર થઈ જાય કહેવાનો મતલબ માન્ય અધ્યક્ષશ્રી કરોડો અબજો રૂપિયાના બજેટ રાજ્ય અને કેન્દ્ર સરકારના બને છે અમે ના નથી કહેતા આદિવાસી વિસ્તાર ઉત્થાન થઈ વિકાસ થઈ સરકારો પ્રયાસ કરે જ છે પણ ક્યાંક ને ક્યાંક એમાં જે છેવાડાના માનવી સુધી પહોંચવું જોઈએ તે પહોંચતું નથી માન્ય અધ્યક્ષશ્રી એનજીઓ હોય કોન્ટ્રાક્ટરો હોય બિનજરૂરી યોજનાઓ ત્યાં મૂકી દેતા હોય છે અને બિનજરૂરી યોજના આજે આટલા આઝાદીના આટલા વર્ષોમાં જો એ ગ્રાન્ટનો સદઉપયોગ થયો હોય તો હું ચોક્કસ માનું છું કે આદિવાસીનો વિકાસ થઈ જશે માન્ય અધ્યક્ષ બજેટમાં માન્ય નાણાં શ્રીએ કીધું છે કે નર્મદાનું પાણી ઉત્તર ગુજરાત કચ્છ અને નર્મદા સૌરાષ્ટ્રમાં અમે પહોંચાડીશું આપના માધ્યમથી મારી વિનંતી છે રજૂઆત પણ છે કે નર્મદાનું પાણી આદિવાસીઓને પણ મળે એના માટે પણ ઉદ્ધવન સિંચાઈ યોજના કેનાલ નેરની વ્યવસ્થા કરવામાં આવે એ આપના માધ્યમથી કિસાન સૂર્યોદય યોજના પણ હાલના ગામડાના વિસ્તારમાં દિવસનું પ્રવર્ષન શરૂ થાય છે મન શ્રી જનકભાઈ તરવવાડી